નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રસોડામાં આ છ વસ્તુઓને લઈને ન જતા, ગરીબી આવી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આવા લોકોના ઘરમાં ક્યારેય પણ ધન નથી ટકતું. જે લોકો આવા કાર્ય કરતા હોય છે, જે લોકોના ઘરમાં આવા પ્રકારના કાર્યો થતા હોય તે લોકોના ઘરમાં ધન નથી ટકતું. માતા લક્ષ્મી તેવા ઘરોમાં ક્યારેય નિવાસ નથી કરતા. ઘણા લોકો જાણે છે કે શ્રી કૃષ્ણ ભગવાનના સંકેત કેવા હોય છે કે તેઓ હંમેશા પોતાના ભક્તો પર તેમના આશીર્વાદ બનાવેલા રાખે છે. તેમના ઉપર જો કોઈ પણ કષ્ટ આવે છે તો તેઓ તે કષ્ટને દૂર કરી દે છે. તેમના ભક્ત ઉપર તેઓ ક્યારેય પણ દુર્ઘટના નથી થવા દેતા. હિન્દુ શાસ્ત્રમાં તેમણે એક કૂટનીતિ તરીકે પણ જાણવામાં આવે છે. આજે પણ તેમની લીલાઓને ઘણા લોકો યાદ જ કરે છે અને તેમના પરાક્રમોને ઘણા લોકો માન સન્માન પણ આપે છે, કારણ કે શ્રી કૃષ્ણ તે તેમના ભક્તોને દુઃખી નથી જોવા માંગતા. તે માટે તેઓ તેમના ભક્તોને હંમેશા ખુશ રાખે છે અને તેમણે ગીતા જ્ઞાન આપેલું હતું અને સાથે સાથે તેઓ વાસ્તુશાસ્ત્રનું પણ ઘણું જ્ઞાન ધરાવતા હતા. તેમણે વાતે વાતે ઘણી એવી જ વસ્તુઓ કીધેલી છે કે જેનું આપણે જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. તે માટે મિત્રો, આજની જાણકારી જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. તે માટે વિડીયોને તમે અંત સુધી ધ્યાનથી સાંભળજો. અને આજના વિડીયોમાં આપણે એવી વાતો કહેવા જઈ રહ્યા છીએ, એવી જાણકારી જાણવા જઈ રહ્યા છીએ કે તે જાણકારી ખૂબ જ ઓછા લોકોને ખબર હશે અને તે માહિતીનું પાલન ખૂબ જ ઓછા લોકો કરતા હશે, કારણ કે આ એવી જાણકારી છે કે જાણકારી તમને જાણીને તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરી શકે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ દરિદ્રતાથી બચવા માટે એવા કેટલાય ઉપાયો બતાવ્યા છે, એવા કેટલાય ઉપાયો જે છે કે જેને તમે અપનાવીને તમારા જીવનમાંથી તમે દરિદ્રતાને દૂર કરી શકો છો અને ગરીબી તમારા જીવનમાંથી તમે જાતે જ તે નાબૂદ કરી શકો છો. આની સાથે ઘણા લોકો મહેનત કરે છે, ખૂબ જ મહેનત કરે છે, દિવસ રાત મહેનત કરે છે, છતાં પણ તેમને તેમની મહેનતનું ફળ નથી મળતું. જ્યારે તેઓ ખૂબ જ મહેનત કરે છે છતાં પણ તેમને મહેનતનું ફળ ન મળતું હોય ત્યારે તેઓ ભગવાનને દોષ માનવા લાગે છે. પરંતુ તેઓ ઘણા ખરા આવા ઉપાયો નથી કરતા અથવા તો નાની મોટી વસ્તુનું ધ્યાન નથી રાખતા, જેને કારણે તેમના જીવનમાં ઘણા ખરા દોષો સર્જાય છે અને તે વ્યક્તિના જીવનમાં હંમેશા સંકટો જ રહે છે અને ક્યારેય પણ તેને તેની મહેનતનું ફળ નથી મળતું અથવા તો તેના ઘરમાં પૈસા નથી ટકતા અને તેમના ઘરમાં દરિદ્રતા રહે છે. તે કારણથી તે લોકોએ ઉપાયો કરવા જોઈએ, જે ઉપાયો શ્રી કૃષ્ણ તેમજ આપણા ઘણા બધા શાસ્ત્રોમાં લખેલા છે, વાસ્તુશાસ્ત્રમાં લખેલા છે, જ્યોતિષશાસ્ત્રમાં પણ લખેલા છે. કુંડળીના દોષોને દૂર કરવાના ઉપાયો પણ ઘણા ખરા લખેલા છે. તે ઉપાયોમાંથી જો તમે બે ત્રણ ઉપાય કરી લો છો તો તમારા જીવનમાંથી તમે દુઃખ અને દરિદ્રતાને દૂર કરી શકો છો. તેનાથી ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે છે. ઘરના લોકો વચ્ચે ક્યારેય પણ નાની નાની વાતોને લઈને ઝઘડાઓ નથી જોવા મળતા. આની સાથે ભગવાન શ્રી કૃષ્ણએ પણ બતાવ્યું છે કે કઈ એવી ભૂલોને કારણે મનુષ્ય આખું જીવન ગરીબીની દશામાં રહે છે અથવા તો ગરીબી તેમનો પીછો નથી છોડતી. તે મનુષ્ય હંમેશા ગરીબીમાંથી બહાર નીકળવાની કોશિશ તો કરે છે, પ્રયત્નો પણ કરે છે, પરંતુ તેમના તે પ્રયત્નો સફળ નથી થતા. જો તેઓ આવા નાના ઉપાયો સાથે કરતા રહે અથવા તો જે શ્રી કૃષ્ણએ કહેલું છે તે વસ્તુઓનું ધ્યાન રાખીને ચાલે તો તેના જીવનમાં તે ગરીબીને છોડી દે છે અને તે સફળતાના માર્ગ ઉપર જતા રહે છે. તો આ પૂરી જાણકારી માટે તમે આ વિડીયોને અંત સુધી જોવો, જોતા રહેજો. મિત્રો, આ દુનિયામાં એવા કોઈ વ્યક્તિ નથી કે જે શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા ન માંગતા હોય. દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે ભગવાનની કૃપા અમારા પર સદૈવ બની રહે અને અમે તેમની કૃપાથી હંમેશા ધનવાન રહીએ, અમારી તમામ ઈચ્છાઓ પૂરી થાય તેવું દરેક વ્યક્તિ ઈચ્છે જ છે. અને જો તમે શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમારે આ ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેવાનું છે. સાથે સાથે જ વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયો શેર કરી દેજો.
મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ પણ ઘરોમાં રાત દિવસ ગાયના ઘીનો દીવો થતો હોય અને ભગવાનની પૂજા આરાધના થતી હોય, સવાર સાંજ જો ગાયનો દીપક પ્રગટાવવામાં આવતો હોય, સાંજે તુલસીની નીચે જો દીવો પ્રગટાવવામાં આવતો હોય, તો તેવા ઘરોમાં હું ખુદ નિવાસ કરું છું અને દેવી દેવતાઓ તેમના ઘરોમાં ક્યારેય પણ કોઈ પણ વસ્તુની અછત નથી થવા દેતા. એટલે કે પૈસાની અછત, અનાજની અછત ક્યારેય થવા દેતા નથી. તમામ સંકટોને દેવી દેવતાઓ દૂર રાખી દે છે. તે માટે તમારે સવાર સાંજ જરૂરથી ગાયના ઘીનો દીવો તમારે પ્રગટાવવો જોઈએ, તો તમને શ્રી કૃષ્ણના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે. આવા ઘરોમાં ક્યારેય પણ ગરીબીનો વાસ નથી થતો. અને કહેવામાં આવે છે કે જ્યારે પણ આપણા ઘરમાં કોઈ મહેમાન આવે છે, કોઈ પણ વ્યક્તિ બહારથી અંદર આવે છે અથવા તો મહેમાનના રૂપમાં આવે છે, તો ત્યારે તેને જરૂરથી પાણી આપવું જોઈએ. આવું કરવાથી તમારા જો કુંડળીમાં અશુભ ગ્રહ હોય તો તે ટળી જાય છે. મિત્રો, તમે જે ઘરમાં જે જગ્યાએ તમે મધને રાખો છો તે રાખવાનું સ્થાન ચોખ્ખું હોવું જોઈએ. આપણા પુરાણોમાં મધને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કેમ કે આ ઘરમાંથી નકારાત્મક ઉર્જાને હટાવીને સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે અને માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા ઘરમાં બરકત બની રહે છે. મિત્રો, દેવી સરસ્વતી અથવા તો તેમના વીણા જો ઘરમાં હોય તો તમારા કોઈ પણ કાર્ય અટકેલા હોય તો તે પણ સમાપ્ત થઈ જાય છે અને તમારા તમામ કાર્યો તમે આસાનીથી પૂર્ણ કરી શકો છો. મિત્રો, તમારા ઘરમાં કોઈ વિદ્યાર્થીઓ છે, જે કોઈ વિદ્યાર્થી વિદ્યા ગ્રહણ કરે છે અને તેમની યાદશક્તિ જો તેમણે તેજ કરવી હોય તો તેમણે જરૂરથી માતા સરસ્વતીના આશીર્વાદ મેળવવા જોઈએ. અને ખાસ એક વસ્તુ કે તેમને તેમના પુસ્તકમાં એક મોરપીંછ રાખવું જોઈએ, તો તેનાથી માતા સરસ્વતી તેમના આશીર્વાદ આપે છે અને સરસ્વતી માતાને મોરપીંછ ખૂબ જ પ્રિય છે. તે માટે તમારે મોરપીંછને તમારી પુસ્તકમાં રાખવું જોઈએ અને માતા સરસ્વતીની તમારી પૂજા કરવી જોઈએ, તો યાદ રાખવાની શક્તિ તે તમારી મજબૂત બને છે. મિત્રો, તમારી ગરીબીનું કારણ તમારી અંદર જ છુપાયેલું છે. આ ઘણી એવી આદતો છે કે જેના કારણથી તમારી પાસે ક્યારેય પણ પૈસા નથી ટકતા. જો મિત્રો તમારી પાસે પૈસા તો આવતા હોય પરંતુ તે પાંચ મિનિટ સુધી પણ નથી ટકી શકતા, અથવા તો સવારે તમારી પાસે પૈસા હોય અને સાંજ થતાં તમારી પાસે તે પૈસા પૂર્ણ થઈ જતા હોય અથવા તો ખતમ થઈ જતા હોય, તો આ ગરીબીના લક્ષણો હોઈ શકે છે. તમારા ઘરમાં વાસ્તુ દોષ હોઈ શકે છે. તો તમારે તમારી એમાં થોડી ઘણી આદતો પણ હોઈ શકે છે. મિત્રો, જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે તેમાંથી ચૌદ રત્નોમાંથી એક રત્ન તરીકે મહાલક્ષ્મી પણ પ્રસન્ન હતા, એટલે કે મહાલક્ષ્મી પણ નીકળ્યા હતા. જળથી ઉત્પન્ન થયા હોવાને કારણે માતા લક્ષ્મીને સંચળ સ્વભાવના માનવામાં આવે છે. તેઓ ક્યારેય પણ એક સ્થાને નિવાસ નથી કરતા અને કહેવામાં આવે છે કે માતા લક્ષ્મી ક્યારેય પણ એક જ સ્થાન અથવા તો કોઈ પણ એક વ્યક્તિ પાસે ક્યારેય પણ નથી ટકતા. એ માટે જો તમારા ઉપર માતા લક્ષ્મી પ્રસન્ન હશે તો તમને રંકમાંથી રાજા પણ બનાવી દેશે અને તમારી જે ધન સંબંધિત સમસ્યાઓ હોય, તમારા ઘરમાં જે આર્થિક રીતે સમસ્યાઓ હોય તો તે પણ નાબૂદ થઈ જશે. તે માટે માતા લક્ષ્મીનું પ્રસન્ન હોવું ખૂબ જ જરૂરી છે. જે જગ્યા ઉપર લક્ષ્મીજીનો વાસ નથી હોતો ત્યાં અલક્ષ્મી હોય છે અને ત્યાં દરિદ્રતા વાસ થવા લાગે છે. તે ઘરમાં ક્યારેય પણ પ્રગતિ નથી થતી, જે આજના સમયમાં મનુષ્યના દુઃખનું સૌથી મોટું એ કારણ માનવામાં આવે છે. તેને તેમના જીવનમાં દરિદ્રતા છે, પરંતુ તેમના કેટલી આદતો અને કેટલાય એવા કારણોને લીધે માતા લક્ષ્મી આપણા પાસેથી જતા રહે છે, અથવા તો આપણી એવી કેટલી આદતો હોય છે જે અપવિત્ર માનવામાં આવતી હોય છે. તેવી આદતો જો આપણી પાસે હોય તો તેને કારણે માતા લક્ષ્મી આપણા ઘરમાં નથી ટકતા. એ માટે આપણે એવી આદતોને છોડવી જોઈએ જે તમારી સફળતામાં અવરોધરૂપ બને છે. અને જો મિત્રો તમે સફળતાના શિખર સુધી પહોંચવા માંગતા હોય તો તમારે કેટલી એવી બાબતોને છોડવી પડશે. તો ચાલો તમને જણાવી દઈએ કે તમારે એવી કેટલી આદતો છે, તમારી કેટલી ભૂલો છે, કઈ કઈ એવી ભૂલો છે જેને કારણે માતા લક્ષ્મીજી તમારી પાસે નથી ટકતા અથવા તો કોઈ પણ દેવી દેવતાઓ તમારી પાસે નથી ટકતા. જે આદતો અથવા તો ભૂલો તમારા જાણે અજાણે થતી હોય, પરંતુ હવે તમારે આ ભૂલને નથી કરવાની, કારણ કે માતા લક્ષ્મીને અવરોધકારક બને છે અથવા તો માતા લક્ષ્મીને અપ્રિય વસ્તુઓ તમે જો કરી રહ્યા હોય તો તમારે નથી કરવાની.
તમારી ગરીબીનું કારણ પણ બની શકે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હંમેશા દિવ્ય શક્તિઓ તેવા ઘરમાં જ નિવાસ કરે છે જે ઘરમાં હંમેશા સુગંધિત વાતાવરણ હોય, સારું વાતાવરણ હોય, જે ઘરમાં હંમેશા શાંતિ રહેતી હોય તેવા ઘરોમાં જ દેવી દેવતાઓ શક્તિઓ વાસ કરે છે. આની સાથે જ જે ઘરમાં હંમેશા સાફ સફાઈ રહેતી હોય તે ઘરમાં ક્યારેય પણ ખરાબ સમય નથી આવતો, તે ઘરમાં ક્યારેય પણ ગરીબી નથી આવતી. માતા લક્ષ્મી ખુદ તેવા ઘરને નિવાસસ્થાન તરીકે પસંદ કરે છે. શ્રી કૃષ્ણ હંમેશા કહે છે કે જે ઘરમાં હંમેશા દુર્ગંધ હોય, જે ઘરમાં હંમેશા કચરો પડ્યો રહેતો હોય, જે ઘર હંમેશા સાફ ન હોય તેવા ઘરમાં ક્યારેય પણ લક્ષ્મી નથી ટકતા અને તે ઘરમાં ક્યારેય પણ પૈસા નથી ટકતા અથવા તો તે ઘરમાં દેવી દેવતાઓ નથી ટકતા. આવા ઘરમાં ક્યારેય ધન નથી આવતું તો આવા ઘરના સભ્યોના તમામ કાર્યો ખરાબ થઈ જાય છે. અને જો કોઈ પણ તે ઘરમાંથી સફળ થવા માંગતા હોય તો તે વ્યક્તિને તેની સફળતા નથી મળતી. આવી નાની એવી બાબતને તેની સફળતાને અવરોધકારક બની શકે છે અથવા તો માતા લક્ષ્મીના આગમન માટે તે અવરોધકારક પણ બની શકે છે અને તે વ્યક્તિની ગરીબીનું આ સૌથી મોટું કારણ માનવામાં આવે છે. આયુર્વેદિકમાં જોવામાં આવે તો જે ઘરમાં સાફ સફાઈનું ધ્યાન ન રાખવામાં આવતું હોય તે ઘર હંમેશા બીમારીઓથી ભરેલું રહે છે. તે ઘરમાં ક્યારેય પણ બીમારીઓ ઓછી થતી નથી. અને પૂજા કરતા સમયે તમારે આ ભૂલને ક્યારેય ન કરવી. કેટલી વાર લોકો પૂજા કરતી વખતે આવી કેટલી ભૂલો કરી દે છે જે જાણે અજાણે ભૂલો થતી હોય, પરંતુ ઘણા લોકો એ ભૂલ કરતા જ હોય છે, રોજ એવી ભૂલો કરતા હોય જેને કારણે માતા લક્ષ્મી તેમના ઘરમાં ક્યારેય પણ નિવાસ નથી કરતા, જે કારણથી તેમને નુકસાન ઉઠાવવું પડે. પૂજા કરતા સમયે એ વાતનું ધ્યાન રાખવું, જ્યારે પણ તમે ભગવાનની પૂજા કરો છો ત્યારે તે મંદિરની સાફ સફાઈ જરૂરી હોવી જોઈએ, એટલે કે મંદિર સાફ હોવું જોઈએ. મિત્રો, આગળની વસ્તુની વાત કરીએ તો જ્યારે પણ કોઈ લોકો બહાર ગયા હોય, અંદર આવતાની સાથે તેઓ સીધા ઘરની અંદર આવે છે ત્યારે હાથ પગની સાફ કરતા અથવા તો તેમના હાથને સરખી રીતે સાફ નથી કરતા, તેનાથી ઘરમાં સીધી નકારાત્મક શક્તિ અંદર પ્રવેશે છે. અને આની સાથે તેઓ ઘરની બહારથી અંદર આવીને ડાયરેક્ટ બેડ અથવા તો પલંગ ઉપર બેસી જાય છે.
જે વ્યક્તિ ઉપર કેટલાય બધા દોષોનું કારણ બને છે અને આ સાથે વધારે દોષોનું તે કારણ બને છે અને તેમનું ગરીબીનું સૌથી મોટું કારણ પણ માનવામાં આવે છે. તે ઘરમાં કેટલી એવી ઘાતક બીમારીઓ પણ એકસાથે આવવા લાગે છે અને તે ઘરના પ્રગતિના દરવાજા તે રોકેલા રાખે છે. મિત્રો, આગળની વાત કરીએ તો જ્યારે પણ તમે બૂટ ચપ્પલ ઉતારો છો ત્યારે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે. જે જગ્યા ઉપર તમે બૂટ ચપ્પલ ઉતારો છો ત્યાં તમારે આમ તેમ બૂટ ચપ્પલ નથી ફેંકી દેવાના, પરંતુ તેને સીધી રીતે રાખવાના છે. અને તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બૂટ ચપ્પલ ઊંધા ન પડ્યા હોવા જોઈએ અને બૂટ ચપ્પલને તેના નિર્ધારિત સ્થાન ઉપર જ તે રાખવા જોઈએ. આની સાથે જો તમે બૂટ ચપ્પલને ઊંધા રાખો છો તો તેને કારણે ધનહાનિ થઈ શકે છે. ઘરમાં ક્યારેય પણ પૈસા નથી ટકતા અથવા તો તે વ્યક્તિનું ભાગ્ય તેમને સાથ નથી આપતું. જે લોકોના બૂટ ચપ્પલ ઊંધા પડ્યા હોય તે વ્યક્તિને તેનું ભાગ્ય સાથ નથી આપતું. તે માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને નકારાત્મકતાનો સંચાર થાય છે તે માટે તમારે આ ભૂલને ક્યારેય નથી કરવાની. રસોઈ ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. આનાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા બંને પ્રસન્ન થાય છે. જે લોકો ઉપર માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાના આશીર્વાદ હોય છે તે લોકોને ક્યારેય પણ દરિદ્રતાનો સામનો નથી કરવો પડતો અને ગરીબીનો સામનો પણ નથી કરવો પડતો. એક અઠવાડિયામાં જરૂરથી એક દિવસ માટે તમારે મીઠી રસોઈ બનાવવી જોઈએ, એટલે કે કોઈ પણ સ્વાદિષ્ટ વસ્તુ બનાવવી જોઈએ. તેનો તમારે ભોગ ધરાવવો જોઈએ, એટલે કે તમારા મંદિરમાં તમારે જરૂરથી શ્રી કૃષ્ણ ભગવાનને ભોગ તેનો કરાવવો જોઈએ, જેનાથી પરિવારમાં મીઠાશ બની રહેશે અને ભગવાન શ્રી કૃષ્ણ પણ તેમના આશીર્વાદ તમને આપે છે. આનાથી માતા અન્નપૂર્ણા પણ પ્રસન્ન થશે. આની સાથે જ જે વ્યક્તિને સવારે જલ્દી ઉઠવું જોઈએ તેમણે ઉઠવા માટેનો સમય બ્રહ્મ મુહૂર્ત પસંદ કરવો જોઈએ, કારણ કે જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તેમના કોઈ પણ કાર્ય અટકતા નથી. ભગવાન સ્વયં તેમને આશીર્વાદ આપવા માટે તે સમય પર જ તે ઉઠે છે. તે લોકોએ જરૂરથી ભગવાનની ભક્તિ કરવી અને સવારના કાર્યમાંથી નિવૃત્ત થવું અને આ આદત તમારા અમીરીનું સૌથી મોટું કારણ પણ બની શકે છે.
કેટલાય લોકો માતા લક્ષ્મીને પ્રાપ્ત કરવા માંગતા હોય અથવા તો મહેનત કરવા માંગતા હોય તો તેમણે જરૂરથી સવારમાં વહેલું ઉઠવું જોઈએ. પાંચ વાગ્યાનો સમય સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉઠવા માટેનો સમય તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તે માટે તમારે વહેલા ઉઠીને તમારા કાર્યમાંથી તમારે નિવૃત્ત થઈ જવું અને તમારા કાર્યમાં તમારે જે કોઈ પણ લોકો વહેલા કામ કરે છે તેમને વધારે ફળ મળે છે. આની સાથે જે લોકો વિદ્યાર્થીઓ છે તેમને સવારમાં જરૂરથી વહેલા ઉઠવું જોઈએ, કારણ કે આનાથી તેમની યાદશક્તિમાં વધારો થાય છે. માતા લક્ષ્મી આવા લોકો સાથ ક્યારેય નથી છોડતા. આવા લોકો માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં નારી સન્માન નથી થતું, જ્યાં વૃદ્ધોનું સન્માન નથી થતું, જ્યાં પોતાના ગુરુઓનું સન્માન નથી થતું, તેવી જગ્યાએ તેવા સ્થાન પર ઈશ્વર પણ ભૂલથી ત્યાં નિવાસ નથી કરતા અને તે ક્યારેય પણ ઘર અમીરી તરફ નથી જતું અથવા તો ક્યારેય પણ તેવા ઘરોમાં લોકોને સફળતા નથી મળતી. આવા ઘરોમાં સદૈવ માટે દરિદ્રતા રહે છે અને મહાલક્ષ્મી આવા લોકોથી સદૈવ માટે દૂર રહે છે. આ કારણથી જ તે લોકો હંમેશા ગરીબ રહે છે. મિત્રો, પુરાણો અનુસાર ભગવાનને રસોઈ ઘર માટે પણ થોડી ખાસ બાબતો જણાવી હતી. આની સાથે ભગવાન શ્રી કૃષ્ણએ પણ કહે છે કે રસોઈ ઘરમાં તમારે ક્યારેય પણ ભૂલથી આ વસ્તુઓ લઈને ન પ્રવેશ કરવો. જો તમે આ વસ્તુઓ રસોઈ ઘરમાં લઈ જાઓ છો તો તેને કારણે તમારા ઘરમાં ભયંકર બરબાદી, ગરીબી આવી શકે છે. મિત્રો, તમે એ પણ સાંભળ્યું હશે કે જેવું અન્ન એવું મન. અને મિત્રો, કહેવામાં આવે છે કે રસોઈ ઘર એવું સ્થાન છે જે સારા સ્વાસ્થ્યની સાથે સાથે જ્યાં વધારે સકારાત્મકતા હોય છે. મિત્રો, શું તમે જાણો છો કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ એવી કેટલી વસ્તુઓ છે જેને તમારે રસોઈ ઘરમાં ભૂલથી પણ લઈને ન જવી અને જો તમે આ વસ્તુઓ લઈને રસોઈ કરવા જાઓ છો તો પૂરેપૂરો પરિવાર બીમારીનો શિકાર થઈ જાય છે અને ઘરમાં ક્યારેય પણ માતા લક્ષ્મી પ્રવેશ નથી કરતા, પરંતુ તે ઘરમાં હંમેશા કેટલી બધી પરેશાનીઓ પણ ઉત્પન્ન થતી રહે છે. તો ચાલો હવે અમે તમને જણાવી દઈએ કે તમારે રસોડામાં કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમારે તમારા રસોઈ ઘરને હંમેશા સાફ સુથરું જ રાખવું જોઈએ.
ત્યારે તમારા ઘરમાં માતા અન્નપૂર્ણાનો વાસ થશે. આની સાથે જ્યારે પણ તમે રસોઈ ઘરમાં ખાવાનું બનાવો છો ત્યારે તમારું મુખ હંમેશા દક્ષિણ અથવા તો પૂર્વ દિશા બાજુ જ હોવું જોઈએ. આવું કરવાથી જે ભોજન ગ્રહણ કરે છે, એટલે કે જે લોકો ભોજન ખાય છે, તેનું સ્વાસ્થ્ય સારું રહે છે અને તેવા લોકોને કામયાબી પ્રાપ્ત થાય છે અને આનાથી ખાવાનું પણ સ્વાદિષ્ટ બને છે. મિત્રો, નંબર બેની વાત કરીએ તો ખાસ કરીને મંગળવાર અથવા તો શનિવારના દિવસે તમારે ભૂલથી પણ કોઈ પણ લોખંડની વસ્તુ રસોઈ ઘરની હોય તો તમારે તે દિવસે ખરીદીને ઘરમાં ન લાવવી. આનાથી વ્યક્તિને દોષ લાગી શકે છે, શનિ દોષ લાગી શકે છે, વાસ્તુ દોષ પણ લાગી શકે છે. આની સાથે તમારે તમારા રસોડામાં વધારે ચાકા અથવા તો છરી ન રાખવી. તમે જેટલા છરીનો ઉપયોગ કરો છો તેટલા જ તમારે રાખવા જોઈએ, તેનાથી વધારે તમારે ઉપયોગ ન કરવો હોય. જે લોકો આ રીતે વધારે પડતા છરી રાખે છે તો તે ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે તમારા રસોઈ ઘરમાં તમારે ક્યારેય પણ ખંડિત વાસણો ન રાખવા, એટલે કે તૂટી ગયેલા હોય તેવા વાસણો પણ તમારે રાખવા ન જોઈએ. આમ કરવાથી તમારા પરિવારમાં દોષ લાગી શકે છે. મિત્રો, આપણે આગળની વાત કરીએ તો ક્યારેય પણ તમારે રસોઈ ઘરમાં બૂટ ચપ્પલ પહેરીને ન જવું. આવું કરવાથી પાપ માન્ય કહેવાય છે, કારણ કે તમે રસોઈ ઘરમાં બૂટ ચપ્પલ પહેરીને ન જઈ શકો. તેનાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા પણ તમારાથી નારાજ થઈ શકે છે, તમારા ઘરમાં ક્યારેય પ્રવેશ નથી કરતા. મિત્રો, તમે આવી ભૂલો કરો છો, તમે જેટલા પણ પુણ્ય કરેલા હોય તે જ બધા નષ્ટ થઈ જાય છે અને તમે પાપના ભાગીદાર પણ બની શકો છો. માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ જાય છે. મિત્રો, જો તમે ઘરમાં ચપ્પલ પહેરો છો તો તમારે હંમેશા લાકડાના ચપ્પલ અથવા તો કપડાના ચપ્પલ પહેરીને જ જવું જોઈએ. આવું કરવાથી તમારા ઉપર દોષ નહીં લાગે. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો તમે જ્યારે પણ રસોઈ ઘરમાં રસોઈ બનાવો છો ત્યારે તમારે તે રસોઈને વારંવાર ચાખવી ન જોઈએ. એકથી બે વાર તમે ચાખી શકો છો, પરંતુ તમારે વધારે વખત ચાખવું ન જોઈએ. આમ કરો છો તો તેનાથી માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ જશે અને તમારા ઘરમાં ગરીબી આવી જાય છે. તે માટે તમારે વારંવાર ચાખવું ન જોઈએ, એટલે કે અછત થઈ શકે છે અનાજની. મિત્રો, આપણે નંબર પાંચ વિશે વાત કરીએ તો જ્યારે પણ તમે રોટલી બનાવો છો ત્યારબાદ તમારે તે લોઢીમાં તરત જ પાણી ન નથી નાખી દેવાનું. એટલે કે જ્યારે તમે રસોઈ બનાવો છો ત્યારબાદ તરત જ તેના ઉપર પાણીનો છંટકાવ નથી કરવાનો. વાસ્તુશાસ્ત્રમાં તેની મનાઈ કરેલી છે. આવું કરવાથી તમારા ઉપર દોષ લાગી શકે છે, વાસ્તુ દોષ પણ લાગી શકે છે અને આની સાથે ઘરની સુખ શાંતિ પણ ધીરે ધીરે કરીને જતી રહે છે. ઘરના લોકો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે. ઘરના લોકોમાં હંમેશા મતભેદ રહે છે અને ઘરની સુખ શાંતિ બધું ભંગ થઈ જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો.